દેશ માટે કામ કરવું જોઈએ, હિન્દુત્વ માટે કામ કરવું જોઈએ, રામ મંદિર માટે કામ કરવું જોઈએ, કાશી વિશ્વનાથ માટે કામ કરવું જોઈએ, 370 કલમ માટે કામ કરવું જોઈએ, સમાન સિવિલ કોર્ટ માટે કામ કરવું જોઈએ, ગાય માટે કામ કરવું જોઈએ અને હિન્દુ રાષ્ટ્ર માટે કામ કરવું જોઈએ.
ભારતીય જનતા પાર્ટી જે છે તે હંમેશાથી હિન્દુત્વને મહત્વ આપીને આગળ ચાલનારી પાર્ટી છે, તો જ્યારે તે ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા જો જ્ઞાતિને લઈને જ આ નિવેદન આપે છે તો એ તમારા પ્રમાણે કેટલું યોગ્ય?
ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે વક્તવ્ય આપતા હોય, માઇક ઉપર હજારો લાખો લોકો બેઠા તો બોલાઈ જતું હોય. મારા સમજ પ્રમાણે હું જે આ બધું સમજી શક્યો છું તો કદાચ એમની માનસિકતા એવું ન હોય કે આવું બોલવું જોઈએ, પણ પ્રસંગોપાત કંઈ બોલાઈ ગયા હોય, મારું એવું માનવું છે. પણ છતાં એ જો બોલી ગયા છે એના માટે માફી બી માંગી છે. ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ CR પાટીલજી એના માટે માફી માંગી ચૂકેલા છે. તેને ક્ષમા કરીને હિન્દુત્વને એક કરવા માટે બધાને સાથે રહેવું જોઈએ.
અને હાલમાં જે આંદોલિત પરિસ્થિતિ ચાલી રહી છે તેને લઈને આગળની હિન્દુ સમાજના આપણા જે મહંતો અને સંતો છે તેમની વ્યૂહરચના શું હશે આ પરિસ્થિતિને થાળે પાડવા માટે?
સંતોની એક જ વ્યૂહ રચના એક જ છે કે તમામ લોકો સાથે મળવું જોઈએ. સંતોનું કામ છે બધાને જોડવાનું, અમે કોઈને તોડતા નથી. એ શરીરના બધા એક અંગ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર તમામ આપણા જ છે. એક પણ જુદા થાય એ અમને હિન્દુઓને પોસાય નહીં. એટલે ફરીવાર એ તમામ લોકોને જેની આવી માનસિકતા થઈ અથવા વિરોધ કરવાનો વિચાર આવ્યો હોય, તમામ લોકોને મારું એક આગ્રહ, કોઈના માટે નહીં, દેશ માટે, હિન્દુ સંસ્કૃતિ માટે તમામ લોકો એક થઈને આગળ વધવું જોઈએ અને હિન્દુ રાષ્ટ્ર માટે કામ કરવું જોઈએ.
હાલમાં જે આ આંદોલન ચાલી રહ્યું છે તેમાં જે આદિવાસી જ્ઞાતિના જે લોકો છે તે ક્ષત્રિય સમાજ સાથે આંદોલનમાં જોડાયા છે, ત્યારે બીજી બાજુ જે પાટીદાર સમાજ છે તે ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં છે, તો તેને લઈને આ પરિસ્થિતિને લઈને તમે
હું આપને કહું, ક્ષત્રિય સમાજ અને પટેલ આ તમામ લોકો આ જ લોકો છે. આદિવાસી ભાઈઓ, મને એક વાત યાદ આવે છે, અયોધ્યામાં જ્યારે મુલાયમસિંહ સરકાર હતી ઉત્તર પ્રદેશમાં અને પરિંદા પર નહીં મારેગા આવી પરિસ્થિતિ હતી અને બસ પોલીસ ગોળી મારે એટલે પેલો ધરાશાયી. આજ ગુજરાતના જંગલના આદિવાસી ભાઈઓ મારી જોડે સ્વયં વાત થઈ, હું એનું સાક્ષી છું. અને તીર કામઠા લઈને ગયા અને કીધું કે મહારાજ શ્રી, જેને જવું હોય રામ મંદિર પર જાઓ, એક બી પોલીસ વાળાને બંદૂક નહીં ઉપાડવા દઉં. તમામ લોકોના હિન્દુ રાષ્ટ્ર માટે તમામ લોકોનો સાથ છે. ક્ષત્રિય જેમ આપણા છે, બ્રાહ્મણ જેમ આપણા છે, વૈશ્ય જેમ આપણા છે, આદિવાસી ભાઈ બી અમારા જ એક અંગ છે, એ જુદા નથી. એટલે જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે એમને બી કહેવા માંગુ છું, जातिवाद की खुई खाइयां कातिल कुएं पाट देना, नमक हरामों की लाशों को कुत्ते के बीच बांट देना, जितने हुए जयचंद यहां पर उनको अलग छांट देना। જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કોંગ્રેસ સહિત તમામ બીજી પાર્ટીઓ જો હિન્દુ પાર્ટીના વિરોધી લોકો છે, આવું કંઈ ને કંઈ કરતા જ હોય છે કે આ લોકો કઈ રીતે એકબીજામાં લડાઈ થાય, એકબીજા જુદા થઈ જાય અને એનું લાભ મને થઈ શકે. યાદ રાખજો, લાભ કોઈને મળવાનો નથી. ભારતીય જનતા પાર્ટી અથવા તો જો હિન્દુત્વના કામ કરી છે એને જ લાભ મળવાનું છે. બીજાનો ખટપટ જો વિચારધારા કરશે, હા હા હું આવી જઈશ, હું આવી જઈશ, બિલકુલ એની માનસિકતા ખોટી છે. અને ગુજરાતમાં હું બોલી રહ્યો છું અત્યારે, ગુજરાત દેશના હિન્દુત્વનો લેબોરેટરી રહી છે. ગુજરાત ભારતના નકશામાં નાનું ભલે દેખાતું હોય, પણ એ ગુજરાત એવો છે, આખા દેશને હિન્દુત્વનો માર્ગ ચીધ્યો છે. એ ગુજરાતમાં છીએ. એટલે અહીં ચાલે છે, સ્વાભાવિક છે, થોડું ઘણું ચાલે છે. હું એમ પણ નથી કહેતો કોઈને ભૂલ નહીં થઈ હોય, કદાચ ભૂલ થઈ હોય તો ક્ષમા વીરસ્ય ભૂષણ, ક્ષમા કરવું જોઈએ. અને એ વાતને લઈને તમામ જાતિઓને, ક્ષત્રિયોને નહીં, એકને નહીં, તમામ જે અમારા હિન્દુ બંધુ છે તમામને એક સાથે લઈને અને હિન્દુ રાષ્ટ્રના કામમાં જોડાવવું જોઈએ.
એટલે કે હાલ જે વિવિધ જ્ઞાતિઓનું જે વિઘટન થઈ રહ્યું છે, આંદોલિત થઈ રહી છે, તેના પાછળ શું વિપક્ષનો હાથ હોઈ શકે છે? શું તમને લાગે?
હવે એ તો તમારે આઈબીને પૂછવું પડે જે એનું કામ કરે છે. પણ મેં આજ સુધી મારા 30-35 વર્ષના અનુભવ પ્રમાણે બતાવું છું, જ્યારે જ્યારે ચૂંટણી આવી છે ત્યારે વિપક્ષના જેને સહન નથી થતો, જેને વર્ષોથી સત્તાથી દૂર છે, જેને કંઈ મળતું નથી, જેનો ધંધો પાણી કંઈ મળતું નથી, જે ભ્રષ્ટાચાર કરવા માંગે છે, તમામ લોકો એ પ્રયત્ન કરતા હશે કે કંઈ વિખવાદ થાય, કંઈ જુદું પડે, તમને એનો લાભ મળી શકે. પણ આપના માધ્યમથી કહું, એને લાભ બિલકુલ મળવાનો નથી. એ બિલકુલ એનું ભ્રમ છે. હિન્દુ એક છે, એક હતું અને એક જ રહેવાનું છે.
એટલે તમારી પાસે એવા કોઈ ઉદાહરણ છે કે જે પહેલાની ચૂંટણીઓમાં વિપક્ષે આ રીતના કાર્યો કર્યા હોય કે એકબીજા સાથે ભડકાવાના કોઈ કાર્ય કર્યા?
તમામ, તમામ, એક નહીં અનેક. પટેલ આંદોલન જ્યારે થઈ હતું ત્યારે એક ભાગ એ બી હતું, પણ ગુજરાતના તમામ પટેલો હિન્દુત્વ વિચારધારા સાથે હતા, હિન્દુત્વ સાથે હતા, દેશ સાથે હતા, રામ મંદિર સાથે હતા, કાશી વિશ્વનાથ સાથે હતા, મથુરા સાથે હતા, આ તમામ લોકો એની સાથે હતા. તો જેની મુરાદો હતી, જે અત્યારે એ લોકો પટેલ આંદોલન કરનારા ઘણા લોકો આપમાં ગયા છે અને આપમાંથી કોંગ્રેસમાં ગયા છે, એ લોકોની કોઈ મુરાદો પૂરી થઈ નહીં. ગુજરાતના હિન્દુ, દેશના હિન્દુ, હિન્દુ રાષ્ટ્ર સાથે છે અને હિન્દુ રાષ્ટ્ર સાથે રહેવાનું છે.
જો કદાચ આ ક્ષત્રિય સમાજનું આંદોલન દિવસે ને દિવસે વણસી રહ્યું છે અને સ્થિતિ જો વધારે ખરાબ થઈ તો શું ભાજપ તે આ પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરશે? શું લાગે?
એ તો પાર્ટીનો વિષય છે, પાર્ટી રદ કરશે કે નહીં કરશે મારો તો વિષય નથી, પણ મને લાગે છે દેશના અને ગુજરાતના તમામ હિન્દુ એની સાથે રહેશે. જે રામ મંદિર બનાવ્યું છે, જે કાશી કોરિડોર બનાવ્યું છે, જે હિન્દુ જે 370 કલમ કર્યું છે, જે હિન્દુ વિચારધારા રાખે છે.
ભારતીય જનતા પાર્ટી જે છે તે હંમેશાથી હિન્દુત્વને મહત્વ આપીને આગળ ચાલનારી પાર્ટી છે, તો જ્યારે તે ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા જો જ્ઞાતિને લઈને જ આ નિવેદન આપે છે તો એ તમારા પ્રમાણે કેટલું યોગ્ય?
ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે વક્તવ્ય આપતા હોય, માઇક ઉપર હજારો લાખો લોકો બેઠા તો બોલાઈ જતું હોય. મારા સમજ પ્રમાણે હું જે આ બધું સમજી શક્યો છું તો કદાચ એમની માનસિકતા એવું ન હોય કે આવું બોલવું જોઈએ, પણ પ્રસંગોપાત કંઈ બોલાઈ ગયા હોય, મારું એવું માનવું છે. પણ છતાં એ જો બોલી ગયા છે એના માટે માફી બી માંગી છે. ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ CR પાટીલજી એના માટે માફી માંગી ચૂકેલા છે. તેને ક્ષમા કરીને હિન્દુત્વને એક કરવા માટે બધાને સાથે રહેવું જોઈએ.
અને હાલમાં જે આંદોલિત પરિસ્થિતિ ચાલી રહી છે તેને લઈને આગળની હિન્દુ સમાજના આપણા જે મહંતો અને સંતો છે તેમની વ્યૂહરચના શું હશે આ પરિસ્થિતિને થાળે પાડવા માટે?
સંતોની એક જ વ્યૂહ રચના એક જ છે કે તમામ લોકો સાથે મળવું જોઈએ. સંતોનું કામ છે બધાને જોડવાનું, અમે કોઈને તોડતા નથી. એ શરીરના બધા એક અંગ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર તમામ આપણા જ છે. એક પણ જુદા થાય એ અમને હિન્દુઓને પોસાય નહીં. એટલે ફરીવાર એ તમામ લોકોને જેની આવી માનસિકતા થઈ અથવા વિરોધ કરવાનો વિચાર આવ્યો હોય, તમામ લોકોને મારું એક આગ્રહ, કોઈના માટે નહીં, દેશ માટે, હિન્દુ સંસ્કૃતિ માટે તમામ લોકો એક થઈને આગળ વધવું જોઈએ અને હિન્દુ રાષ્ટ્ર માટે કામ કરવું જોઈએ.
હાલમાં જે આ આંદોલન ચાલી રહ્યું છે તેમાં જે આદિવાસી જ્ઞાતિના જે લોકો છે તે ક્ષત્રિય સમાજ સાથે આંદોલનમાં જોડાયા છે, ત્યારે બીજી બાજુ જે પાટીદાર સમાજ છે તે ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં છે, તો તેને લઈને આ પરિસ્થિતિને લઈને તમે
હું આપને કહું, ક્ષત્રિય સમાજ અને પટેલ આ તમામ લોકો આ જ લોકો છે. આદિવાસી ભાઈઓ, મને એક વાત યાદ આવે છે, અયોધ્યામાં જ્યારે મુલાયમસિંહ સરકાર હતી ઉત્તર પ્રદેશમાં અને પરિંદા પર નહીં મારેગા આવી પરિસ્થિતિ હતી અને બસ પોલીસ ગોળી મારે એટલે પેલો ધરાશાયી. આજ ગુજરાતના જંગલના આદિવાસી ભાઈઓ મારી જોડે સ્વયં વાત થઈ, હું એનું સાક્ષી છું, અને તીર કામઠા લઈને ગયા અને કીધું કે મહારાજ શ્રી, જેને જવું હોય રામ મંદિર પર જાઓ, એક બી પોલીસ વાળાને હું બંદૂક નહીં ઉપાડવા દઉં.
તમામ લોકોના હિન્દુ રાષ્ટ્ર માટે તમામ લોકોનો સાથ છે. ક્ષત્રિય જેમ આપણા છે, બ્રાહ્મણ જેમ આપણા છે, વૈશ્ય જેમ આપણા છે, આદિવાસી ભાઈ બી અમારા જ એક અંગ છે, એ જુદા નથી. એટલે જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે એમને બી કહેવા માંગુ છું, જાતિવાદ કી खुई खाइयां कातिल कुएं पाट देना, नमक हरामों की लाशों को कुत्ते के बीच बांट देना, जितने हुए जयचंद यहां पर उनको अलग छांट देना। જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કોંગ્રેસ સહિત તમામ બીજી પાર્ટીઓ જો હિન્દુ પાર્ટીના વિરોધી લોકો છે, આવું કંઈ ને કંઈ કરતા જ હોય છે કે આ લોકો કઈ રીતે એકબીજામાં લડાઈ થાય, એકબીજા જુદા થઈ જાય અને એનું લાભ મને થઈ શકે. યાદ રાખજો, લાભ કોઈને મળવાનો નથી. ભારતીય જનતા પાર્ટી અથવા તો જો હિન્દુત્વના કામ કરી છે એને જ લાભ મળવાનું છે. બીજાનો ખટપણ જો વિચારધારા કરશે, હા હા હું આવી જઈશ, હું આવી જઈશ, બિલકુલ એની માનસિકતા ખોટી છે. અને ગુજરાતમાં હું બોલી રહ્યો છું અત્યારે, ગુજરાત દેશના હિન્દુત્વનો લેબોરેટરી રહી છે. ગુજરાત ભારતના નકશામાં નાનું ભલે દેખાતું હોય, પણ એ ગુજરાત એવો છે, આખા દેશને હિન્દુત્વનો માર્ગ ચીધ્યો છે. એ ગુજરાતમાં છીએ. એટલે અહીં ચાલે છે, સ્વાભાવિક છે, થોડું ઘણું ચાલે છે. હું એમ પણ નથી કહેતો કોઈને ભૂલ નહીં થઈ હોય, કદાચ ભૂલ થઈ હોય તો ક્ષમા વીરસ્ય ભૂષણ, ક્ષમા કરવું જોઈએ. અને એ વાતને લઈને તમામ જાતિઓને, ક્ષત્રિયોને નહીં, એકને નહીં, તમામ જે અમારા હિન્દુ બંધુ છે તમામને એક સાથે લઈને અને હિન્દુ રાષ્ટ્રના કામમાં જોડાવવું જોઈએ.
એટલે કે હાલ જે વિવિધ જ્ઞાતિઓનું જે વિઘટન થઈ રહ્યું છે, આંદોલિત થઈ રહી છે, તેના પાછળ શું વિપક્ષનો હાથ હોઈ શકે છે? શું તમને લાગે?
હવે એ તો તમારે આઈબીને પૂછવું પડે જે એનું કામ કરે છે. પણ મેં આજ સુધી મારા 30-35 વર્ષના અનુભવ પ્રમાણે બતાવું છું, જ્યારે જ્યારે ચૂંટણી આવી છે ત્યારે વિપક્ષના જેને સહન નથી થતો, જેને વર્ષોથી સત્તાથી દૂર છે, જેને કંઈ મળતું નથી, જેનો ધંધો પાણી કંઈ મળતું નથી, જે ભ્રષ્ટાચાર કરવા માંગે છે, તમામ લોકો એ પ્રયત્ન કરતા હશે કે કંઈ વિખવાદ થાય, કંઈ જુદું પડે, તમને એનો લાભ મળી શકે. પણ આપના માધ્યમથી કહું, એને લાભ બિલકુલ મળવાનો નથી. એ બિલકુલ એનું ભ્રમ છે. હિન્દુ એક છે, એક હતું અને એક જ રહેવાનું છે.
એટલે તમારી પાસે એવા કોઈ ઉદાહરણ છે કે જે પહેલાની ચૂંટણીઓમાં વિપક્ષે આ રીતના કાર્યો કર્યા હોય કે એકબીજા સાથે ભડકાવવાના કોઈ કાર્ય કર્યા?
તમામ, તમામ, એક નહીં અનેક. પટેલ આંદોલન જ્યારે થઈ હતું ત્યારે એક ભાગ એ બી હતું, પણ ગુજરાતના તમામ પટેલો હિન્દુત્વ વિચારધારા સાથે હતા, હિન્દુત્વ સાથે હતા, દેશ સાથે હતા, રામ મંદિર સાથે હતા, કાશી વિશ્વનાથ સાથે હતા, મથુરા સાથે હતા, આ તમામ લોકો એની સાથે હતા. તો જેની મુરાદો હતી, જે અત્યારે એ લોકો પટેલ આંદોલન કરનારા ઘણા લોકો આપમાં ગયા છે અને આપમાંથી કોંગ્રેસમાં ગયા છે, એ લોકોની કોઈ મુરાદો પૂરી થઈ નહીં. ગુજરાતના હિન્દુ, દેશના હિન્દુ, હિન્દુ રાષ્ટ્ર સાથે છે અને હિન્દુ રાષ્ટ્ર સાથે રહેવાનું છે.
જો કદાચ આ ક્ષત્રિય સમાજનું આંદોલન દિવસે ને દિવસે વણસી રહ્યું છે અને સ્થિતિ જો વધારે ખરાબ થઈ તો શું ભાજપ તે આ પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરશે? શું લાગે?
એ તો પાર્ટીનો વિષય છે, પાર્ટી રદ કરશે કે નહીં કરશે મારો તો વિષય નથી, પણ મને લાગે છે દેશના અને ગુજરાતના તમામ હિન્દુ એની સાથે રહેશે જે રામ મંદિર બનાવ્યું છે, જે કાશી કોરિડોર બનાવ્યું છે, જે હિન્દુ જે 370 કલમ કર્યું છે, જે હિન્દુ વિચારધારા રાખે છે, હિન્દુ રાષ્ટ્રનું કામ કરે છે, એની સાથે ચોક્કસ ગુજરાત અને દેશની પ્રજા રહેવાની છે.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જોટીવી. મિક્ષુ ઠક્કર.